નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આપણે જોઈશું તારીખ 9/3/2024માં સંદેશ પેપરમાં આપેલા આશ્રમ શાળાઓની ભરતી વિશે. શ્રી દક્ષિણ ગુજરાત પછાત વર્ગ સેવા મંડળ સુરત સંચાલિત પાતલ આશ્રમ શાળા, મોપો પાતલ, તાલુકો માંડવી, જિલ્લો સુરત માટે નીચે મુજબની વિદ્યા સહાયકની ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવી છે. અનુક્રમણિકા નંબર 1, જગ્યા નામ વિદ્યા સહાયક, જગ્યા છે 1, ધોરણ 6થી 8 માટે, રોસ્ટર ક્રમાંક 11, જાતિ છે અનુસૂચિત જનજાતિ, લાયકાત બીએસસી બીએડ અને પીટીસી, વિષય છે ગણિત વિજ્ઞાન, tet 2 પાસ હોવા જોઈએ. બીજા નંબરની છે વિદ્યા સહાયક 1, ધોરણ 1થી 5 માટે, રોસ્ટર ક્રમાંક 12, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ, લાયકાત છે એચએસસી અને પીટીસી, તમામ વિષય tet 1 પાસ હોવું ફરજિયાત છે. સૂચના જોઈ લઈએ. મદદનીશ કમિશનર, આદિજાતિ વિકાસ કચેરી, સુરત, જિલ્લો સુરતના પત્રક નંબર મક આવી એનઓસી 2024 અને 647થી 652, તારીખ 20/2/2024થી ઉપરોક્ત જગ્યા ભરવા માટે એનઓસી મળેલી છે. બીજું છે ના સરકારશ્રીના ભરતી અંગેના નિયત કરેલા ઉચ્ચતર પ્રાથમિક વિભાગની tet 2, પ્રાથમિક વિભાગની tet 1 પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. ત્રીજા નંબરની છે ના સરકારશ્રીના વખતો વખત નક્કી કરેલ ધારાધોરણ મુજબ વિદ્યા સહાયકને ફિક્સ વેતન આપવામાં આવશે. ચોથા નંબરની છે પસંદગી પામનાર ઉમેદવાર વિનામૂલ્યે રહેઠાણની સુવિધા આપવામાં આવશે. નિવાસી શાળાઓ હોય અને ફરજના સ્થળ પર ફરજિયાત નિવાસ કરવાનો રહેશે અને ગૃહપતિ, ગૃહમાતા તરીકેની ફરજ બજાવવાની રહેશે. તેમજ શાળા સંસ્થાના નીતિ નિયમોનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. પાંચમા નંબરની છે ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારો પોતાના તમામ પ્રમાણપત્રો અને તમામ વર્ષના ગુણપત્રોની પ્રમાણિત નકલ અને પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથેની અરજી જાહેર પ્રસિદ્ધ થયાના દિન 15માં ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે મોકલવાની રહે છે. છઠ્ઠા નંબરની છે ઉમેદવારના ગુણપત્રકમાં યુનિવર્સિટી દ્વારા ગ્રેડ CGPA અથવા SGPA દર્શાવેલો હોય તેવા ઉમેદવારે યુનિવર્સિટી કે કોલેજમાંથી તમામ વર્ષ કે સેમિસ્ટરના કુલ ગુણમાંથી મેળવેલા ગુણનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અરજી કરવાનું મોકલવાનું સરનામું છે પ્રમુખશ્રી, મંત્રીશ્રી, પાતલ આશ્રમ શાળા, મુપો પાતલ, તાલુકો માંડવી, જિલ્લો સુરત અને પિન નંબર 394163. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.